તો જૂનાગઢ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. જિલ્લાના બેતાલીસ કેન્દ્રોમાંથી સત્તર કેન્દ્ર પર ખરીદીની શરૂઆત કરવામાં આવીને હાલ મગફળી અને સોયાબીનની ખરીદી કરાઈ રહી છે. મગફળી એક હજાર ચારસો બાવન પ્રતિ મણના ભાવે પચીસો કિલોની ખરીદી કરવામાં આવશે, જ્યારે સોયાબીનની એક હજાર પાસઠ રૂપિયા પ્રતિ મણે સોળસો કિલોની ખરીદી કરવામાં આવશે. જે ખેડૂતોને મેસેજ આવ્યો હતો તે પોતાની જણસી કેન્દ્રને જણસી લઈ અને કેન્દ્ર પર પહોંચ્યા હતા અને ટેકાના ભાવે તેમનો પાક વેચી રહ્યા હતા.
જૂનાગઢ જિલ્લામાં આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થઈ છે અને જિલ્લાના સત્તર કેન્દ્રો પર આજથી જે ખરીદીની છે એ શરૂઆત થઈ છે. જે દ્રશ્યો છે કે મગફળી છે એ અહીંયા એનો તોલ થઈ રહ્યો છે અને જે ટેકાના ભાવે જે મગફળી છે એની ખરીદીની અહીંયાથી શરૂઆત થઈ ગઈ છે. મગફળી સાથે સોયાબીન, મગ, અડદ સહિતની જે જણસીઓ છે એમની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. આપણી સાથે અહીંયાના અધિકારી છે, એમની સાથે વાત કરશું. જી, આપ જણાવો કે હાલ આ અત્યારે જે છે તે ટેકાના ભાવ ભાવે જે ખરીદી થઈ રહી છે, કેન્દ્ર પર આ કયા પ્રકારની પ્રક્રિયા છે હાથ ધરવામાં આવી છે?
હાલ જુનાગઢ, હું મારું નામ દિનેશ સિસોદિયા છે. હું ડિસ્ટ્રિક્ટ પ્રતિનિધિ તરીકે કામ કરું છું અને હાલ જુનાગઢ જિલ્લાની અંદર તમામ તાલુકાની અંદર સેન્ટર કાર્યરત થઈ ચૂક્યા છે અને તેની અંદર ખેડૂતોને પૂરતી વ્યવસ્થાઓથી માંડીને તમામ વસ્તુનું ધ્યાન રખાઈ રહ્યું છે અને ખેડૂતોને તમામ માહિતગાર કરવામાં આવી રહ્યા છે. અને બાકી બેનરો બધી જગ્યાઓ પર બેનરો, સીસીટીવી જેવી અને માળખાકીય સુવિધા જે પાણીની, સાયા સાયાની હોવી જોઈએ તે તમામ જગ્યાઓ પર છે હાલ.
આપણી સાથે ખેડૂતો છે કે જેઓ એમની જણસી લઈને આવ્યા છે. જી, આપ જણાવો કે જે અત્યારે કેન્દ્ર પર આપ જણસી લઈને આવ્યા છો, કેવી પ્રક્રિયા છે, આપને સંતોષ છે કે કોઈ તકલીફ છે?
હું જુનાગઢ જિલ્લાના ગોલાધર તાલુકાનો ગોવિંદભાઈ અર્જુનભાઈ વીરડા ખાતેદાર છું અને હું અહીંયા મગફળી લઈને આવ્યો છું. અહીંયા મગફળીનું તોડવાનું કામ ચાલુ છે. વ્યવસ્થા પણ અહીંયા બહુ સરસ છે અને વ્યવસ્થિત રીતે ટેકાના ભાવે મગફળી ખરીદી દે છે, જેથી અમને સંતોષ છે. આ મગફળીનો ભાવ અમને ચૌદસો ને બાવન રૂપિયા આવવાનો છે. એકસો પચીસ ગુણી અમારી મગફળી સરકારના ટેકાના ભાવે ખરીદ કરતા હોવાથી અમને ઘણો બધો ફાયદો છે. આ જ મગફળી જો અમે બજાર ભાવે વેચવા જાત તો અમને છ થી સાત હજારનું નુકસાન જાત. જે આ સરકારની મહેરબાનીથી અમને આ આવી રીતે મગફળી ખરીદી કરી તે એ બહુ સરસ વાત છે.
હા, બિલકુલથી. તો ટેકાના ભાવે એક પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. આપણી સાથે ખેડૂત છે, એમની સાથે વાત કરશું. જી, આપ જણાવો કે આપની છે એ સરકાર પાસે કેવી અપેક્ષાઓ?
મારું નામ સંજય છગનભાઈ વેકરિયા, ગામ બગડુ, તાલુકો જિલ્લો જુનાગઢ. આજ રોજ મગફળી જામકા એગ્રોફેટ કંપની લિમિટેડ દ્વારા મગફળી કેન્દ્ર શરૂ કરવામાં આવેલું છે. ત્યાં કાલે મેસેજ આવેલો કે તમારી મગફળીનો વારો આવેલ છે, એટલે આજે અમે સવારે એકસો પચીસ મણ મગફળી એક ખાતા દીઠ સરકારશ્રી દ્વારા લેવામાં આવી રહી છે. તો એકસો પચીસ મણ મગફળી લઈને અમે કેન્દ્ર પર આવ્યા છીએ આજે સવારે.
કેન્દ્ર પર આવ્યા છીએ સવારે. કેન્દ્ર પર ખરીદીની પ્રક્રિયા ચાલુ છે. અહીંયા કોઈને કાંઈ તકલીફ નથી કે કાંઈ વાંધો નથી. મંડળી દ્વારા જે ખરીદી કરવામાં આવે છે તે લોકોનો સાથ સહકાર પૂરેપૂરો મળી રહ્યો છે. કોઈ ખેડૂત હેરાન થાય, પરેશાન કે એવું કાંઈ છે નહીં. અને સરકાર દ્વારા જે ચૌદસો ને બાવન રૂપિયામાં મગફળીની ખરીદી થાય તેમાં અમે ખુશ થઈ. જો એ જ મગફળી માર્કેટમાં વેચવા જાય તો હજારથી બારસો રૂપિયામાં એ મગફળી જાય છે. પણ તકલીફમાં એવું છે કે આ વખતે વરસાદી વાતાવરણ હોય, મગફળી ભેજમાં કાઢવામાં આવી છે, તો ડેમેજની પ્રક્રિયા થોડીક વધારે આવે છે. સરકારના નિયમ પ્રમાણે મંડળીવાળા ચાર ટકા ડેમેજની માંગ, એટલે ડેમેજ લે છે, એની જગ્યાએ કોઈને પાંચ ટકા, કોઈને છ ટકાને એવું ડેમેજ આવે છે. તો સરકારને મારી એવી અપીલ છે કે થોડીક ડેમેજમાં જો રાહત આપે અને ખેડૂત ઉપર ધ્યાન રાખે એવી અમારી માંગ છે.
બિલકુલથી તો ભાવથી સંતોષ છે, પરંતુ જે ડેમેજ છે એ ડેમેજમાં સરકાર રાહત આપે એવી એક માંગ છે. આપણી સાથે સ્થાનિક અગ્રણી છે, એમની સાથે વાત કરશું. જી, આપ જણાવો કે આપના અહીંયા વિસ્તારમાં જે ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે, શું કહેશો?
અત્યારે જે ખેડૂતો છે એમને મબલક પાક તો જે કંઈ આપણે ધારીએ છીએ એવો નથી મળ્યો, પણ વરસાદી માહોલને હિસાબે ખેડૂતો થોડાક મૂંઝાયેલા છે. પણ સરકારની જે આ યોજના છે એનો લાભ ખેડૂતોને મળે અને એના માટે સરકારે જે આયોજન અમને કીધું છે કે ભાઈ તમે આ રીતે ખેડૂતો માટેની વ્યવસ્થા કરો, ચા પાણી અને સમયસર ખેડૂત છે છૂટા થઈ જાય, તો એ તમામ આયોજન સાથે જે અમને સૂચનો આપ્યા છે કે બેનરો આ રીતે લગાવો અને પારદર્શક પ્રક્રિયા હોવી જોઈએ, તો એ પ્રમાણની પ્રક્રિયાની અમે ખૂબ ધ્યાન દઈ અને મહેનત કરી અને ખેડૂતોને સંતોષ મળે એવું આખે આખું આયોજન કરેલું છે. આજે અમારો પ્રથમ દિવસ છે. આ અહીંયા જે સ્થાનિક આગેવાનો હતા એ બધા સાથે અમે મળી અને આજે ઓપનિંગ કર્યું છે. હવે આગળ જતાં અમે ખેડૂતોને વધારેમાં વધારે ટૂંક સમયમાં કેવી રીતે લાભ આપી શકાય અને ખેડૂતોની સવલતો કેવી રીતે સાચવી શકાય એ અમે ધ્યાનમાં લઈ અને આજથી અમે કાર્યરત થયા છીએ. બાકી જે કાંઈ ખેડૂતોનો પ્રશ્ન હોય તો એ અમને અત્યારે તાલુકા લેવલે અમારી સાથે સંપર્કમાં જ હોય છે, એટલે ખેડૂતો સીધા અમારી સાથે સંપર્કમાં આવે, ફોન ઉપર માહિતી લઈ લે છે. અને કોઈ ખેડૂતોને સેમ્પલની પણ ચકાસણી કરવી હોય તો એના માટે પણ અમે એક સુવિધા રાખી છે કે ભાઈ પોતે સીધા વાહન લઈને ના આવો અને નાનું એવું સેમ્પલ લઈને આવો, તમને તમારા માલની ગુણવત્તાની ખબર પડે અને જેથી કરી તમારે જ્યારે પાસ થઈ જાય તો સીધું વાહન લઈને આવો તો તમારે ધક્કાધક્કી ન થાય. આવી ખાસ ધ્યાનમાં લેવા જેવી સુવિધાઓ છે, એના માટે પણ અમે અલગથી એક ટીમ કાર્યરત કરી છે.
બિલકુલથી તો જે રીતે જોઈ શકાય છે કે સમગ્ર પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા પારદર્શક રીતે થાય, ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તે પ્રકારની રાજ્ય સરકાર દ્વારા એક સૂચના આપવામાં આવી છે અને તેનું તમામ કેન્દ્રો પર પાલન કરવામાં આવી રહ્યું છે કે ખેડૂતો છે એમને નિરાશ થવાનો વારો ન આવે અને ખેડૂતોને છે એ ખોટા કેન્દ્ર ઉપર ધક્કા ન થાય તેનું પણ એક તકેદારી લેવામાં આવી રહી છે.